રાશિ મંડળની વાત કરીએ તો પ્રથમ રાશિ એ મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જાતકોને આજે કામકાજમાં પ્રસન્નતા જળવાઈ રહે તેવા સારા યોગ બની રહ્યા છે. સ્નેહીજનોનો સંપર્ક આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. સાથે સાથે ધંધાકીય ક્ષેત્રમાં એટલે વ્યવસાયમાં પણ વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. પરિવારના સુખમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે મેષ રાશિના જાતકોને. વાત કરીએ વૃષભ રાશિની, જેના અક્ષર છે બ, વ અને ઉ. તો વૃષભ રાશિવાળા જાતકોને સરકારી કામકાજમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. જે કંઈ કાર્ય કરશો એમાં સારા ફળની પ્રાપ્તિ થશે. નોકરી બાબતમાં કોઈ સારા સમાચાર મળે તેવા પણ યોગ બની રહ્યા છે. ધંધાની અંદર લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. મિત્રો, કામકાજમાં થોડો નિરાશાઓનો અનુભવ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. સંતાનોના પ્રશ્નમાં કદાચ થોડી ચિંતા આજના દિવસ માટે જણાશે. ઈષ્ટ મિત્રોનો સહયોગ આજે ખૂબ જ સારા પરિણામ તમને આપશે. સાથે સાથે ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો થાય તેવા યોગ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. વાત કરીએ કર્ક રાશિની મિત્રો, ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. ધન અને માન આ બંનેનો વ્યય ન થાય એનું ધ્યાન રાખવું પડશે આજે. નોકરિયાત વર્ગને થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાય છે. થોડોક માનસિક તણાવ પણ જણાશે. વ્યવસાયની અંદર પ્રગતિ થાય, સારા લાભની શક્યતાઓ પણ બની રહી છે, તો સારા પરિણામ મળશે. સિંહ રાશિની વાત કરીએ તો મ અને ટ જેના અક્ષર છે એવા જાતકો માટે કામકાજમાં સફળતા સારી મળે, ધંધામાં નવી તકો મળે, નોકરિયાત વર્ગને બઢતીની તકો પણ મળે, પરિવારના સંબંધોની અંદર સારો લાભ થાય તેવી શક્યતાઓ પણ દેખાય છે. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ જેના અક્ષર છે એવા જાતકો માટે ધંધાના કામકાજની અંદર એક સારી સફળતાના યોગ બની રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષથી વિજય પ્રાપ્ત થશે આજે. આત્મવિશ્વાસમાં પણ વધારો થાય, ઘરની અંદર એક આનંદનું વાતાવરણ પણ જળવાય. એકંદરે આજનો ગ્રહ આ પ્રમાણે સારા દેખાઈ રહ્યા છે. તુલાથી માંડી અને મીન મિત્રો, રાશિ મંડળમાં આગળ વધીએ તો તુલા રાશિ, તુલા રાશિ એટલે જેના અક્ષર છે ર અને ત. તો તુલા રાશિવાળા જાતકોને ભાગીદારો સાથે આજે વૈચારિક મતભેદની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. તો આ પ્રમાણે વિચારોની મતભેદતા ન થાય, ભાગીદારો સાથે ધ્યાન રાખવું પડશે. નવા સંબંધોમાં પણ થોડી નિરાશા કદાચ રહેશે. નોકરિયાત વર્ગને કોઈ નવી અને સારી તકો મળે, સાથે સાથે સંતાન પક્ષે પણ શુભ સમાચાર મળે આવા યોગ પણ દેખાઈ રહ્યા છે તુલા રાશિના જાતકોને. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોના. મિત્રો, પરિશ્રમ પછી પણ એવું લાગ્યા કરે કામ થોડું અધૂરું દેખાઈ રહ્યું છે. સ્વજનોનો હસ્તક્ષેપ તમારા મનને વિચલિત કરી શકે છે. નોકરિયાત વર્ગને સહયોગીઓનો સારો સહકાર પ્રાપ્ત થાય. વ્યવસાયમાં પણ ધનલાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. એકંદરે સારો દિવસ છે આજે. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. ભાગ્યોદય આજે અનુકૂળતા આપી રહ્યો છે, મતલબ ભાગ્યોદય માટે સારો સમય છે આજે. રાજનૈતિક ક્ષેત્રમાં પ્રગતિના સારા યોગ બની રહ્યા છે. વિકાસના કાર્યોમાં ગતિ આવે. આજે દિવસ આનંદમાં પસાર થાય. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ ખ અને જ જેના અક્ષર છે તો મકર રાશિવાળા જાતકોને વાદ વિવાદના કામકાજમાં થોડું બચીને ચાલવું પડશે. આર્થિક સ્થિતિમાં તો મધ્યમ સુધારો દેખાઈ જ રહ્યો છે. ધંધાની અંદર પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ પણ પ્રબળ બને છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ થશે તો પારિવારિક જીવનની અંદર શાંતિ કેમ જળવાય વધારે વધારે એનું ધ્યાન રાખવું પડશે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે તો કુંભ રાશિવાળા જાતકોને કામકાજની સફળતામાં ખુશીનો એક સારો અનુભવ થાય. નોકરિયાત વર્ગને પ્રમોશન અથવા શાંતિની પ્રાપ્તિ થાય, મતલબ નોકરિયાત વર્ગને આજનો દિવસ સારો દેખાઈ રહ્યો છે. બીજું, સ્વજનોનો સહયોગ તમને મળે, તમારું કાર્ય સફળ બનશે. ધંધાની અંદર પણ એક સારો સુધારો જોવા મળે એવા પણ યોગ બની રહે. મીન રાશિની વાત કરીએ તો દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકોને મિત્રો માનસિક તણાવ થોડો રહેશે આજના દિવસ માટે. કામકાજની અંદર મધ્યમ સફળતાના યોગ બની રહ્યા છે, મતલબ ધીમી ગતિએ સફળતાની પ્રાપ્તિ થશે. વિરોધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે અને ખાસ કરી ખર્ચની બાબતમાં સંભાળીને કામકાજ કરશો તો સારા લાભની શક્યતાઓ આજે મીન રાશિના જાતકોને દેખાશે. જય ગણેશ.